કોંગ્રેસના કપરા સમયમાં એક બાદ એક નેતાઓ છે તે કોંગ્રેસ સાથે છેડો ફાડતા નજરે પડી રહ્યા છે. હવે લોકસભાની ચૂંટણી નજીક છે, તેને લઈને કેટલાક media અહેવાલોમાં પણ એવી અટકળો ચાલી રહી છે કે આ નેતાઓ રાજીનામું આપી શકે છે. તેને જ લઈને ગઈકાલે જે tharad ના પૂર્વ ધારાસભ્ય છે gulabsinh rajput, તેમને લઈને એક ન્યૂઝ ચેનલમાં જે સમાચાર ચાલ્યા હતા તેને લઈને gulabsinh rajput છે તે media સામે ભડક્યા છે અને તેમણે વોર્નિંગ પણ આપી છે અને કહ્યું છે કે હું કોંગ્રેસમાં જ રહેવાનું છું, ભારતીય જનતા પાર્ટીમાં ક્યારેક નહીં જોડાઉં. સાથે જ geniben thakor જે હાલના વાવના ધારાસભ્ય છે તેમના દ્વારા પણ જે વાત કરવામાં આવી છે, જેમાં ગેનીબેન ઠાકોરે કહ્યું છે કે જ્યાં સુધી અમે જીવશું ત્યાં સુધી કોંગ્રેસમાં જ રહીશું અને ભારતીય જનતા પાર્ટી સામે સતત લડતા આવીશું અને લડતા રહીશું અને લોકોના અવાજ છે તે બનીને અમે લોકો સરકાર સામે પડતા રહીશું. આને જ લઈને બંને નેતાઓએ કોંગ્રેસમાં રહેવાની વાત કરી છે. શું છે સમગ્ર મામલો, શું કહી રહ્યા છે બંને નેતાઓ, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કોંગ્રેસની દિવસે ને દિવસે સ્થિતિ ગુજરાતમાં કફોડી બનતી જઈ રહી છે. એક સમય લોકસભાની ચૂંટણી છે, ઇન્ડિયા એલાયન્સથી આ ચૂંટણી લડાવવાની છે, ત્યારે બીજી તરફ એક બાદ એક દિગ્ગજ નેતાઓ છે તે કોંગ્રેસમાંથી છેડો ફાડતા નજરે પડી રહ્યા છે. તાજેતરમાં જ વાત કરીએ તો કોંગ્રેસના સિનિયર એવા કદાવર નેતા અર્જુન મોઢવાડિયા અને સૌરાષ્ટ્રના રાજુલાના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર દ્વારા જે રાજીનામું આપવામાં આવ્યું છે તે કોંગ્રેસ માટે એક મોટો ફટકો કહેવામાં આવે છે. સાથે જ વાતને લઈને ગઈકાલે જે એક ન્યૂઝ ચેનલ દ્વારા જે અહેવાલો ચલાવવામાં આવ્યા તેને લઈને tharad ના પૂર્વ ધારાસભ્ય gulabsinh rajput છે તે media ચેનલો સામે ભડક્યા છે અને તેમણે આ પ્રકારની ખોટી માહિતીઓ ન ચલાવવા માટે પણ વાત કહી છે. gulabsinh rajput દ્વારા કહેવામાં આવ્યું છે કે હું ક્યારેક ભાજપમાં નહીં જોડાઉં, જેને લઈને ખાનગી ચેનલ દ્વારા મારે લઈને જે અટકળો ચલાવવામાં આવી રહી છે તે ખોટી છે, હું આનાથી વ્યથિત છું અને આ પ્રકારની વાહિયાત વાતો કરવામાં આવી રહી છે, જેના કારણે આ ઘટના છે એટલે કે કોંગ્રેસના કાર્યકર્તાઓનું મનોબળ તોડવાના પ્રયાસો ક્યાંક ને ક્યાંક થઈ રહ્યાની વાત પણ તેમણે કહી છે. અને તેમણે કહ્યું છે કે આવી media જો આ સમાચાર ચલાવશે તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે. પહેલાં તો gulabsinh rajput છે આ સમગ્ર મામલે શું કહી રહ્યા છે તે સાંભળી લો.
નમસ્કાર મિત્રો, ગઈકાલે એક ચેનલે પોતાની ટીઆરપી વધારવા માટે કરીને હું ભાજપમાં જોડાઉં છું એવા ન્યૂઝ ચલાયા, જેનાથી હું વ્યથિત છું. મારા વિસ્તારના મારા ટેકેદારો, કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો પણ વ્યથિત છે. મહેરબાની કરી કોઈ પણ ટીવી ચેનલ કે ન્યૂઝ media મારા વિશે આવી વાહિયાત વાત ફેલાવવાનું કામ ના કરે પોતાની સસ્તી પ્રસિદ્ધિ માટે. વર્ષોથી એનએસયુઆઈથી લઈ યુથ કોંગ્રેસથી લઈને કોંગ્રેસ પાર્ટીના અલગ અલગ પદો પર કામ કર્યું, ક્યારેક મળ્યું, ક્યારેક ના મળ્યું. તેમ છતાં કોંગ્રેસ પાર્ટીના એક કમિટમેન્ટ સાથે કામ કરવાનું હંમેશા નિશ્ચિત કરીને કામ કરી રહ્યો છું. આવનારી 2024ની લોકસભાની ચૂંટણીમાં પણ banaskathaની અંદર કોંગ્રેસ પાર્ટી જીતે એના માટે જ્યારે અમે સૌ પ્રયત્ન કરી રહ્યા હોય ત્યારે ભાજપવાળાને ખાસ કરીને ગોદી media કહી શકાય એ કોંગ્રેસના કાર્યકરોનું મનોબળ તોડવા માટે કરીને આવા સમાચાર ફેલાવી રહ્યા છે. ત્યારે એમને કહેવા માંગુ, આના પછી ક્યારે પણ આવી ખોટા સમાચાર ફેલાવવાનું કામ કરશો તો કાયદેસરની કાર્યવાહી પણ કરવાની થશે તો કરશું.
હાલ gulabsinh rajput દ્વારા મીડિયાઓને ચીમકી આપવામાં આવી છે અને એકવાર આપણે જોતા હોઈએ છીએ કે media દ્વારા આવી રીતે આ રાજકીય નેતા છે તે રાજીનામું આપશે તેને લઈને અહેવાલો ચલાવવામાં આવતા હોય છે. તેને જ લઈને gulabsinh rajput તે આ અટકળો છે તે ખોટી હોવાની વાત કહી છે અને તેઓ ભાજપમાં ક્યારેક નહીં જોડાય તેવી પણ વાત કહી છે. ત્યારે બીજી તરફ banaskatha ના વાવના ધારાસભ્ય geniben thakor, તેમણે પણ આ બાબતે નિવેદન આપ્યું છે. ઘણી ચર્ચાઓ જે ચાલી રહી છે ગેનીબેન ઠાકોરને લઈ, તેમણે સ્પષ્ટતા કરતા કહ્યું છે કે કોંગ્રેસ પાર્ટી દ્વારા મને ઘણું બધું આપવામાં આવ્યું ને તેઓ કોંગ્રેસમાં જ રહીને જ્યાં સુધી જીવશે ત્યાં સુધી કોંગ્રેસમાં જ રહીને લડશે તે પ્રકારની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. પહેલાં તો geniben thakor શું કહી રહ્યા છે તે સાંભળી લો.
જે લોકો જતા હોય એ એમની વિચારધારા કે જે કાંઈ હોય, સમયને સંજોગો હોય, એમાં હું પડવા માગતી નથી. પણ વર્ષોથી જે કોંગ્રેસના અનેક હોદ્દા ઉપર રહી એમને સત્તા મેળવી હોય, પક્ષના હોદ્દા અને જાહેર જીવનમાં કાયમી ઘણા લોકો મજૂરી કરતા હોય છે, પણ બધાને તક નથી મળતી. જે લોકોને તક મળી છે એ કોંગ્રેસના આવા ખરાબ સમયની અંદર આ રીતે થતું હોય તો ક્યાંક ને ક્યાંક જે કાંઈ જે તે વિસ્તારના કોંગ્રેસના કાર્યકરો હોય, પ્રજા હોય, એમની લાગણી દુભાતી હોય છે. છતાં સામ દામ દંડની ભેદની જે રાજનીતિ છે એમાં ક્યાંક ને ક્યાંક વશ થઈને આવું થતું છે, તો એ જે જાય છે એમને મુબારક.
છેલ્લા 10 વર્ષની અંદર 60થી વધુ કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જતા રહ્યા છે. હવે એવી સ્થિતિ છે, કદાચ કોંગ્રેસમાં લોકો ઓછા રહ્યા છે.
સમય પરિવર્તિત થાય ત્યારે બધું આ જ હોય છે. બે લોકસભાના સાંસદોથી ભારતીય જનતા પાર્ટીએ ચાલુ કર્યું ત્યારે એ બાજુ ત્યારે ક્રેઝ છે, એટલે જે સ્વાર્થી લોકો છે એ એ બાજુ જશે, આ બાજુ જ્યારે પલ્લું ભારું થશે તો એના એ લોકો આ બાજુ આવશે. એટલે કે આ રાજકારણ લોકશાહી એની પરંપરા રહી છે, હંમેશા ઉગતાને પૂજતા હોય છે. અને જે લોકો ધંધા રોજગાર સાથે સંકળાયેલા હોય, ક્યાંક એમના ધંધા રોજગારની બીકો હોય, પરિવારો ઉપર ખોટા કેસો કરવા માટેની, અને આવી બધી જ્યારે એક પારદર્શક લોકશાહી નથી રહી, એટલે ક્યાંક ને ક્યાંક લોકો ભયભીત થઈને આ રીતે આગેવાનો જવાબદારો નિર્ણય કદાચ લેતા હશે.
બેન, ખાસ કરીને વાત કરીએ તો તમારે પણ ભાજપમાં જોડાવી અટકળો banaskatha જિલ્લામાં ચાલી રહી છે.
મેં અનેક વખત 20 વર્ષથી ઇન્ટરવ્યૂ આપું છું કે હું જીવું ને જાગું ત્યાં સુધી કોંગ્રેસમાં રહેવાની છું અને ભારતીય જનતા પાર્ટી સામે ઓશીકું નથી કરવાની. સૌથી વધારે લોકોના મુદ્દા માટે હોય કે એમના અન્યાય સામે હોય તો છેલ્લા 20 કે 28 વર્ષથી સૌથી સાચી વાતમાં સરકાર સામે લડવાનો રેકોર્ડ મારો હશે અને એ પ્રમાણે અમે મારા લોકો માટે લડતા રહીશું.
બેન, banaskatha જિલ્લામાં લોકોની માંગણી છે અને ક્યાંક લોકોમાં એવી વાત પણ છે કે કોંગ્રેસમાંથી આપ ચૂંટણી લડી રહ્યા છે.
હા, હું અત્યારે ધારાસભ્ય તરીકે છું, પ્રજાના પ્રતિનિધિ તરીકે મારે કોઈ ઉતાવળ નથી, પણ પાર્ટી આદેશ કરશે તો જે આદેશ કરશે એ મને શિરોમાન્ય રહેશે.
કેવું રહેશે બેન, બે બહેનો એક વખત જો ચૂંટાઈ banaskatha જિલ્લામાં?
એ હવે ચૂંટણી આમાં શું કે લોકશાહીમાં ઉમેદવારોના હાથમાં ના હોય, કોંગ્રેસની વિચારધારા, ભાજપની વિચારધારા, ફિલ્ડ વર્ક, અનુભવ અને પ્રજા નક્કી કરતી હોય છે. જ્યારે 20 લાખ મતદારો banaskathaના હોય ત્યારે એ લોકો હર હંમેશા પ્રજા વચ્ચે રહેતા ઉમેદવાર હોય કે પ્રતિનિધિ હોય અને એનો અનુભવ હોય. એક બાજુ અનુભવ નથી, એક બાજુ અનુભવ છે, એટલે જોઈશું જે પ્રજા જે કાંઈ નિર્ણય કરે એ સારું કરશે.
geniben thakor દ્વારા જે રીતે પૂર્વ જે નેતાઓ છે જે કોંગ્રેસમાં હતા અને હવે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા છે તેને લઈને તેમણે તેમના પર પ્રહાર કર્યા હતા અને સાથે કહ્યું હતું કે જે પાર્ટીએ પદ પ્રતિષ્ઠાને એક એવો કદાવર નેતા તરીકેનું બિરુદ અપાવે તે પક્ષને આજે કપરા સમયમાં છોડીને લોકો જઈ રહ્યા છે, પરંતુ લોકશાહી છે, સમય પ્રમાણે લોકો નિર્ણય લેતા હોય છે અને લોકો પોતાના અંગત સ્વાર્થ માટે પણ જતા હોય છે, પણ તેમને તેમનો પક્ષ મુબારક તે પ્રકારની વાત પણ તેમણે કહી છે અને સાથે એવું કહ્યું છે કે આગામી સમયમાં તેઓ કોંગ્રેસમાં જ રહેવાના છે, કોંગ્રેસમાંથી જ લડવાના છે ને આવી રીતે લોકોના પ્રશ્ન છે તે સરકાર સુધી આવી રીતે લડત આપીને પહોંચાડવાની વાત પણ geniben thakor દ્વારા કહેવામાં આવી રહી છે. સાથે તેમણે ઘણી બધી વાતો કરી. સિનિયર ધારાસભ્ય, સિનિયર નેતાઓ જે હવે પૂર્વ કોંગ્રેસના બની ચૂક્યા છે તેમને લઈને પણ તેમણે વાત કરીને આગામી લોકસભાની ચૂંટણીને લઈને કહ્યું છે કે જે પક્ષ તેમને આદેશ કરશે કે banaskatha સીટ પરથી તેમને ચૂંટણી લડવી છે તો તે પ્રકારનો આદેશ તેમને શિરોમાન્ય રહેશે, તે પ્રકારની વાત છે તે geniben thakor કરતા દેખાઈ રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં કોંગ્રેસ છે પોતાના નેતાઓને સાચવવામાં કેટલી સફળ નીવડે છે, કેમ કે હવે ગણ્યા ગાંઠ્યા માત્ર કદાવર નેતા છે તે કોંગ્રેસમાં બચ્યા છે અને આને બચાવવામાં કેવી રીતે કોંગ્રેસ છે તે હવે આગામી સમયમાં રણનીતિ બનાવે છે અને આગામી લોકસભાની ચૂંટણીમાં જે ઉમેદવારોને લઈને પણ સસ્પેન્સ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે. અત્યાર સુધી કોંગ્રેસે એક પણ ઉમેદવારોના નામની જાહેરાત ગુજરાતમાં નથી કરી, તેને લઈને વાત ક્યાં સુધી પહોંચી છે તે બાબતો ઉપર પણ હવે આગામી સમયમાં જે તમામ સવાલો જે ઉઠી રહ્યા છે તેના જવાબો મળવાના છે. પરંતુ હાલ કોંગ્રેસમાં જે રીતે દયનીય સ્થિતિનું નિર્માણ થયું છે તે આગામી સમયમાં કોંગ્રેસમાં લોકસભાની ચૂંટણી માટે એક મોટો પડકાર અને મુશ્કેલી ઊભી કરે તે પ્રકારનો છે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા રાજકીય અપડેટોથી જોડાયેલા સમાચાર આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.